પાંચ એવા ભારતીય રેલવેના નિયમો કે જે તમને ખબર હોવા જોઈએ.
ફર્સ્ટ, કોઈ પણ ટીટી સાંજના 10 વાગ્યા પછી અને સવારના 6 વાગ્યા પહેલા તમારી ટિકિટ ચેક કરી શકતા નથી, પરંતુ જો તમે 10 વાગ્યા પછી ટ્રેનમાં ચડ્યા હો તો તમારી ટિકિટ ચેક કરી શકે છે.
સેકન્ડ, જો તમે ટ્રેન ચૂકી ગયા હોવ તો આગળના બે સ્ટેશન સુધી અથવા તો એક કલાક સુધી ટીટી તમારી સીટ કોઈને આપી શકતા નથી.
થર્ડ, સ્ટેશન ઉપર કોઈ પણ દુકાનદાર કે વેન્ડર એમઆરપી કરતા વધુ કિંમતનો માલ વેચી શકતો નથી. જો કોઈ દુકાનદાર આ રીતે એમઆરપી કરતા વધુ કિંમતનો માલ વેચતો દેખાય તો તેનો વિડીયો ઉતારી નીચે દર્શાવેલા નંબર ઉપર તેની ફરિયાદ કરી શકો છો.
ફોર, જો તમારી ટ્રેન 3 કલાકથી વધુ મોડી પડે તો તમે ઓનલાઈન ટીડીઆર ફાઇલ કરીને તમારું રિફંડ લઈ શકો છો.
ફાઈવ, તમારી ટ્રેનનું ટોયલેટ વધારે ખરાબ હોય કે પાણી ન આવતું હોય કે એસી કામ ન કરતું હોય કે પછી ચાર્જિંગ પોઈન્ટ કામ ન કરતો હોય તો આ નંબર કે વેબસાઇટ પર તમે ફરિયાદ નોંધાવી શકો છો અને ઓછામાં ઓછા સમયની અંદર તમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવશે.